Modi તેમના નિવાસસ્થાને ગાયોને ઘાસ ખવડાવતા જોવા મળે છે. pm modi ગાયોને ચારો ખવડાવતા હોવાની ઘણી તસવીરો સામે આવી છે. આમાંની ઘણી તસવીરોમાં pm modi પીએમઓમાં પાળવામાં આવેલી ગાયોને સ્નેહ કરતા જોવા મળે છે. તો pm modi એક પછી એક તમામ ગાયોને લીલો ચારો આપતા જોવા મળી રહ્યા છે. આ સમય દરમિયાન તે દરેક ગાયને પોતાના હાથ વડે સ્નેહ કરતા જોવા મળે છે. pm modi જે ગાયોને ખવડાવી રહ્યા છે તેની સુંદરતા જોવા જેવી છે. આ ગાયો સામાન્ય ગાયો કરતા અલગ છે. તેમની જાતિ અને બંધારણ પણ સામાન્ય ગાયો કરતા અલગ છે. ખરેખર હાલમાં જ પીએમ મોદીની આ ગાયો સાથેની એક તસવીર સામે આવી છે કે તે તસવીરમાં પણ pm modi તેમના નિવાસસ્થાને આ ગાયોને સંભાળતા જોવા મળી રહ્યા છે. તો pm modi ઘણીવાર તહેવારો પર કંઈક ને કંઈક કરતા જોવા મળે છે. કાં તો તે કોઈ કાર્યક્રમમાં હાજરી આપે છે અથવા તો તેના નિવાસસ્થાને લોકોને મળતા જોવા મળે છે. પીએમ મોદીના હાથમાં એક પ્લેટ પણ જોવા મળી રહી છે. તે થાળીમાં રાખેલી વસ્તુઓ ગાયોને ખવડાવતા તેઓ જોવા મળી રહ્યા છે. પાંચ છ ગાયોનું ટોળું અને એક કાળું વાછરડું પણ તેમાં દેખાઈ રહ્યું છે.